ઘરના નોકરે બોલાવી દીધા બકા. મારું નામ હીરા છે અને હું ગૃહિણી છું. મારી ઉંમર પાંત્રીસ વર્ષની છે. મારા પતિનું નામ મયંક છે અને તે બિઝનેસમેન છે. મારી એક છોકરી છે જે હોસ્ટેલમાં અભ્યાસ કરે છે. મારા ઘરમાં મારા સિવાય મારા સાસુ સસરા અને મારા પતિ રહે છે. જો મારા વિશે વાત કરું તો હું દેખાવમાં ખૂબ જ સુંદર છું અને મને જોઈને કોઈ એવું ન કહી શકે કે હું પરિણીત છું. મને તૈયાર થવાનું ખૂબ જ ગમતું હતું. જો હું લગ્ન પહેલાંની વાત કરું તો હું એક આઝાદ છોકરી હતી અને મને હરવા ફરવાનું ખૂબ જ ગમતું હતું અને પરંતુ લગ્ન પછી મારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ ગયું હતું, કારણ કે મારા પતિ બિઝનેસમેનમાં વધુ વ્યસ્ત હતા અને મને ઓછો સમય આપી શકતા હતા. આની પાછળ મારા પતિનો એવો ધંધો હતો કે કે તેઓ ઘરે ઓછા ને કામ પર વધુ રહેતા હતા. મિત્રો, આવી સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બેલ આઇકનને ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. તો પણ હું ખુશ હતી. પરંતુ એક દિવસ કંઈક એવું બન્યું જેને કારણે મારું જીવન બદલી નાખ્યું. અમારા ઘરમાં એક નોકર છે. અમે તેને કાકા કહીએ છીએ. તેની ઉંમર લગભગ પચાસ વર્ષની આસપાસ હશે અને હું આ ઘરમાં આવી તે પહેલાં તે અહીં જ રહેતા હતા અને તે મારા સસરા માટે ખૂબ જ ખાસ છે અને સસરા તેના પર ઘણો વિશ્વાસ પણ કરે છે. કાકાએ મને ક્યારેય ખરાબ નજરથી જોઈ નથી અને મને પ્યાલ ખ્યાલ પણ નહોતો કે તે મારા વિશે કંઈક ખોટું વિચારી શકે. પણ આ મારો વહેમ નીકળ્યો હતો. અને પછી એવું થયું કે શું કાકાએ મારા જીવનને સ્વર્ગ બનાવી દીધું. મિત્રો, આ સ્ટોરી તમને પસંદ આવી રહી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર કરીને જણાવજો. કાલે દસ વાગે પાછો વિડીયો બીજો આવી જશે. વાત એ દિવસની છે જ્યારે મારા લગ્નની એનિવર્સરી હતી. મારા પતિ મીટિંગ માટે શહેર બહાર ગયા હતા અને સાંજ સુધીમાં આવવાના હતા. મેં આખું ઘર સજાવ્યું હતું. બધા ખૂબ જ ખુશ હતા. મેં સાંજના ભોજન માટે તેની બધી મનપસંદ વાનગીઓ તૈયાર કરી હતી. મિત્રો, આવી સ્ટોરી જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને ઓલ પર જરૂરથી સેટ કરી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. અને પછી હું લાલ કલરની સાડી પહેરીને તૈયાર થઈ. તેમાં હું ખૂબ જ સુંદર દેખાતી હતી. નવ વાગ્યા પછી દસ વાગ્યા અને પછી અગિયાર વાગ્યા, પરંતુ મારા પતિનો કોઈ ઠેકાણું ન હતું. પછી એણે મને ફોન કર્યો અને કહ્યું કે હું આવી ન શકું. આ વાત સાંભળીને હું ખૂબ જ દુઃખી થઈ. ત્યારે કાકા મારી બાજુમાં જ હતા અને એણે કહ્યું કે ચિંતા ના કર છું અને અને તું હું એની વાત થોડી સમજી ગઈ અને સ્માઇલ આપીને કિચનમાં આવી ગઈ. અને પછી અમે બધાએ સાંજનું ભોજન નિરાંતે કર્યું અને અમે સૂઈ ગયા. હું મારા રૂમમાં આવી. મેં લાઇટ બંધ કરી દીધી અને થોડીવાર પછી મને રૂમનો દરવાજો ખોલવાનો અવાજ સંભળાવા લાગ્યો અને અંધારું હતું તેથી હું કંઈ જ જોઈ શકતી ન હતી અને મને લાગ્યું કે મારા પતિ હશે. પછી તે આવીને મારી પાસે બેસી ગયા અને હું તેના પર ગુસ્સે હતી, તેથી મેં તેની સાથે વાત ન કરી. પણ હું થોડીવારમાં સમજી ગઈ કે આ કોણ છે.
અને મને આગળ જે થયું તે જાણીને તમે જરૂરથી ચોંકી જશો. અને બે કલાક સુધી અમે બંને ખૂબ જ મોજ મસ્તી કરી હતી. આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આ વાર્તાનો કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી, ઓકે? તો દિલ પર ના લેવું. અને આવતીકાલે ફરી મળીશું દસ વાગ્યે, ત્યાં સુધી આવજો. ખૂબ ખૂબ ધન્યવાદ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો.